આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, રાજુભાઈને આઈસર ટ્રેક્ટર વેચવાનું છે. ટોટલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ, તમારા વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. Eicher 485 સિલ્વર કલરમાં ટ્રેક્ટર છે અને વેચવાનું છે રાજુભાઈને ફૂલ જવાબદારી સાથે. ઘર ઘરાવ આખું ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો 2011-12ના મોડલનું આ ટ્રેક્ટર Eicher 485, company colour છે, કંપની ફિટિંગ એન્જિન છે, ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ટ્રેક્ટર લઈ શકશો. પહેલાં રાજુભાઈનો કોન્ટેક કરજો. રાજુભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો રાજુભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ એકદમ સારા. તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ડોક્યુમેન્ટ કાગળિયા પણ બધા ટ્રેક્ટરના કમ્પ્લીટ છે. ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં છે. વિડીયો અંદર તમે આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. બાકી વધારે માહિતી માટે તમે રાજુભાઈનો કોન્ટેક કરી લેજો. કિંમતની વાત કરું તો 2,95,000 કિંમત અંદાજિત રાખેલી છે રાજુભાઈએ. તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ, તાલુકો કોટડા સાંગાણી અને દેવરિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો રાજુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રાજુભાઈ નામ 9925 વાળા નંબર પર ફોન કરી આઈસર ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.